બજરંગ સેના દ્વારા ગરીબ પરિવાર અને અનાથ છોકરાઓને મીઠાઈનું પેકેટ, ચવાણાના પેકેટની કીટનું વિતરણ કરી મહેસાણાના અલગ અલગ વિસ્તારની અંદર કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. બજરંગ સેનાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈ કીટ વિતરણ કરી તેમને દિવાળી પર્વનું મહત્વ સમજાવી શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે નાના ભૂલકાઓનું મોં મીઠું કરાવ્યું હતું. તેમના દેખ્યા બાદ ચહેરા પર જે તહેવારોની ખુશી દેખાઈ હતી. જ્યાં બજરંગ સેના, જ્યાં હિન્દુત્વ, ધર્મ અને સેવાની વાત હશે ત્યારે આવા કાર્યોની અંદર સતત તત્પર રહેતી બજરંગ સેનાના જવાબદાર ભાઈઓ, બહેનો, તમામ લોકોએ ગરીબ પરિવાર અને અનાથ બાળકોના ચહેરા પર દિવાળીની સ્મિત લઈ આવી અને અનોખી રીતે દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Hiteshbhai Modi, Azad media live, Mehsana.
પેલા કાકાને પેલા કાકા છેલ્લા લેજો તો લે.
અરે ઉભા રહેજો.
જય જય શ્રી રામ, જય શ્રી રામ. આજે બજરંગ સેના દ્વારા મહેસાણા નાગલપુર વિસ્તારમાં જે ગરીબ ઝૂંપડપટ્ટીઓ છે ત્યાં આપણે બજરંગ સેના દ્વારા મીઠાઈના પેકેટ અને ચવાણાના પેકેટ વિતરણ કર્યું અને સાથે આપણી બજરંગ સેનાની મહેસાણાની ટીમ અને ગુજરાત પ્રદેશ ટીમ પણ ઉપસ્થિત રહી. અને આગામી સમયમાં બજરંગ સેના આના કરતાં પણ હવે શિયાળાનો સમય આવશે તો ધાબળા વિતરણ અને ચવા જમણવારનો પણ વિતરણ સાથે રાખશે. તો બસ બજરંગ સેના હિન્દુત્વ માટે, ધર્મ માટે અને સેવા માટે આ કાર્ય કરે છે અને કરતી રહેશે. તો બજરંગ સેના દ્વારા આજે ગરીબ છોકરાઓને આપણે ખુશીનો એક આપવાનો પ્રયત્ન કર્યો અને આપણા જે ગરીબ લોકોને પણ આપણે આ એક પહેલ કરી નવી. તો દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર અને આટલો સાથને સહયોગ આપવા. અને બીજું આપણું આગળનું આપણા જયદેવસિંહ બાપુ જે મહેસાણા જિલ્લાના પ્રભારી છે એ આપણને બે શબ્દો જણાવશે.
આવો આ બાજુ આવો. અરે ના ના, આવો યાર, કેવું પડે.
વાંધો નહીં.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજરોજ બજરંગ સેના મહેસાણાના કાર્યક્રમમાં આજે દિવાળીનો શુભ તહેવાર ચાલુ થયો છે, ત્યારે અહીંના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ.